ગુજરાતની ચૌદ રાજ્ય યુનિવર્સિટીઓમાં પ્રવેશ માટે દાખલાતી GCAS પોર્ટલ પદ્ધતિ અંગે morbi ખાતે ABVP દ્વારા કડક રજૂઆત કરવામાં આવી હતી. એબીવીપીના કાર્યકર્તાઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જણાવ્યું હતું કે GCAS પોર્ટલમાં સતત થતી ખામીઓ અને વિલંબથી રાજ્યના વિદ્યાર્થીઓમાં અસંતોષ ફેલાયો છે. અંતરિયાળ વિસ્તારોમાં રહેતા વિદ્યાર્થીઓ માટે પ્રવેશ પ્રક્રિયા વધુ જટિલ બની ગઈ છે. ABVP દ્વારા એ પણ માંગણી કરવામાં આવી હતી તેમજ ચાલુ પ્રવેશ પ્રક્રિયામાં મોક રાઉન્ડ ઉમેરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને યોગ્ય પસંદગીનો વિકલ્પ મળે. સાથે સાથે અનુસ્નાતક અભ્યાસક્રમો માટે હજુ સુધી ઘણા યુનિવર્સિટીઓના પરિણામ જાહેર ન થયા હોવાના કારણે વિદ્યાર્થીઓને પ્રવેશમાં મુશ્કેલી પડી રહી છે, એટલે તે પરિણામો તાત્કાલિક ધોરણે જાહેર કરવામાં આવે તેવી પણ સ્પષ્ટ માંગણી કરી હતી. આ રજૂઆતને લઈને વિદ્યાર્થીઓમાં GCAS પદ્ધતિમાં સુધારાની અપેક્ષા વધતી જઈ રહી છે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા તમામ ગુજરાતના જિલ્લા કલેક્ટરોને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે કલેક્ટર મારફતેથી શિક્ષણ અધિકારીને પહોંચાડવામાં આવે કે જીકાસમાં કેટલીક ખામીઓ છે. જેમ કે GCAS પોર્ટલ છે તો એમાં માત્ર સરકારી યુનિવર્સિટીઓનો જ સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી પરિષદની એવી માંગ છે કે પ્રાઇવેટ યુનિવર્સિટીઓનું પણ આમાં અ- અગલીકરણ કરવામાં આવે. તથા બીજી માંગ કે અત્યારે જે મોક રાઉન્ડ પૂરો થઈ ગયો છે તો એની હજી ડેટ વધારવામાં આવે. અને ત્રીજી પરિષદની એવી માંગ છે કે ઘણા ખરા રિઝલ્ટો હજી આવ્યા નથી તો એ તાત્કાલિક રિઝલ્ટ આવી જાય, જેથી કરીને એ બધા વિદ્યાર્થીઓ પણ GCAS પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરાવી અને લાભ લઈ શકે.